મા શક્તિના આરાધનાના પર્વ એટલે કે નવરાત્રિનો શુભારંભ થયો છે અને પ્રધાનમંત્રીએ પંદર ઓગસ્ટે લાલ કિલ્લા ઉપર જે જાહેરાત કરી હતી કે જીએસટીમાં રિફોર્મ્સ આવશે, એ રિફોર્મ્સ આવી ગયા છે અને આજે એ નવા જીએસટી લાગુ પડ્યા છે, જેની સૌથી મોટી અસર જો ક્યાંય પડી છે તો તે ઓટોમોબાઈલ સેક્ટર પર પડી છે, કારણ કે ઓટોમોબાઈલ સેક્ટરની જે ગાડીઓ છે તે જીએસટીના કારણે ઘણી સસ્તી થઈ છે અને લોકોએ તેના માટે પ્રી બુકિંગ કરાવ્યા હતા અને આજે લોકો ડિલિવરી પણ લઈ રહ્યા છે. આપણી સાથે જોડાયા છે બલજીતભાઈ બગ્ગા સર, તેમની સાથે વાત કરીશું. બગ્ગા સર, પ્રધાનમંત્રીની જાહેરાત પંદર ઓગસ્ટે હતી અને એનું અમલીકરણ આજથી થઈ રહ્યું છે, કેવો ફેરફાર ઓટોમોબાઈલ સેક્ટરમાં આવી રહ્યો છે?
ઘણી બધી રાહત જીએસટીમાં જે આપી છે, અઠ્યાવીસ ટકાનો દર અઢાર ટકા જે કરવામાં આવ્યું છે, એ હિસાબથી ગાડીઓ અમારી જે નાના નાની ગાડીઓ છે એમાં પંચાવન હજારથી લઈને દોઢ લાખ રૂપિયા સુધીનું કસ્ટમરને ડાયરેક્ટ બેનિફિટ થાય છે. અને એથી બહુ જ સ્ટ્રોંગ ડિમાન્ડ છેલ્લા એક વીકમાં ઇન્ક્વાયરીમાં જોવા મળ્યું છે અને કસ્ટમર જે છે એ શોરૂમમાં ભારે ભાર વિથ ફેમિલીઝ આવે છે અને જે કસ્ટમર પહેલાં ગાડી લેવાનું નહોતા વિચારતા એ કસ્ટમર બી હવે ગાડી સસ્તી થવાથી એ કસ્ટમર વિચારે છે કે ગાડી લઈએ અને ખૂબ સારું ડિમાન્ડ છે. દશેરા સુધી તો એવું લાગે છે એટલું ડિમાન્ડ છે કે સ્ટોક એકદમ ઘણું ઓછું કે કદાચ સ્ટોક વધી જાય અને અમે પ્રયત્ન કરીએ છીએ કે વધારે વધારે ગાડી કંપનીમાંથી લઈને આવીએ અને વધારેમાં વધારે ગાડીઓ કસ્ટમરને આપીએ. અને આ આ હિસાબથી દશેરા અને દિવાળી બહુ જ સરસ વેપારીઓ અને ઇવન ગ્રાહકો માટે ઓપોર્ચ્યુનિટી છે. એ once in a lifetime opportunity છે.
ઓગસ્ટમાં વિચારી રહ્યો હતો કે નવી કાર ખરીદવાનું, પણ પછી ઓગસ્ટમાં કે જાહેરાત આવી કે જીએસટીમાં ઘટાડો થાય છે, તો મેં કીધું જીએસટીનો ઘટાડો થાય તો તેનો લાભ લઈ લઈએ આપણે, એટલે આજે નવરાત્રિમાં ગાડી લીધી.
ભાગ્યે જ બનતું હોય છે કે ગાડીના ભાવ ઘટે અને જે ગાડીના ભાવ ઘટે છે જેના કારણે ઓટોમોબાઈલ સેક્ટરમાં આગામી દિવસમાં તેજી દેખાઈ રહી છે. કેમેરા પર્સન શૈલેષ બગડા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.